છ દીકરાની જીવનલીલા પૂરી થઈ ગઈ. બાદશાહના ચહેરા પરથી નૂર ઊડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી પહોંચી. બાપે કચરી નાખી પણ ઓચિંતા એની આંખોમાંથી બે આંસુ ડળી પડ્યા. વાત એમ બોલાતી આવે છે કે બાદશાહની કચેરીમાં કોઈ ચાડીલો ચારણ હોઠ વદી બેઠો. બાદશાહ બોલ્યા, હસીને માથાં ઉતારી દેનારા રજપૂતો હવે મરી ખૂટ્યા. ચારણે જવાબ ચોળ્યો, બાદશાહ, તમને ખબર નથી, Rajput કુળ હજી જીવે છે. એવા પડ્યા છે કે એક હામટા હાત દીકરાના શિર વધેરી લ્યો તોય હસતાં હસતાં હાતેયના મોત ઓળઘોળ કરે અને હાતેયની આંખો પગ હેઠળ ચાંપે, આંખમાંથી એક આંસુય ન ડળવા દે. ચારણનો ગર્વ બાદશાહથી ખમાયો નહીં. કચેરીના લોકો પણ આ બોલને વળતોડિયા સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરીવાર પડકાર્યો, હાત હાત દીકરાની આંખ્યું હસતાં હસતાં પગ હેઠળ ચાંપનારા હઠાળા Rajput પડ્યા છે અને બાદશાહ વખના પારખના ન હોય. દાંત કાઢીને કોઈ રજપૂતોને બદનામું દ્યોમા બાપ. ચારણની ફૂલ દેખીને ચડશે ચડેલો બાદશાહ પૂછે છે, એવો કોઈ Rajput ન મિલે તો ગઢવી તમે શું હારો? હું હારું મારા પંડના દીકરા. ઠીક છે ચારણ, આજથી તમારા દીકરાને અમારી અટકાયતમાં લેખજો. આજથી 6 મહિનાની અવધ આપું છું. લઈ આવો એવા રજપૂતને એના હાતે દીકરા હોતો અને શરત પાળી બતાવો. Rajput ને હુંય બે પાસે રમીએ. એના હાતે દીકરા ડોકા ઉડે ને રમતો રમતો બાપ એની આંખા ચાંપે. ફેર પડે તો તારા દીકરાને પણ જલ્લાદ પાસે કપાવું, જા ગોતી આવ. હાતે પુત્રોને બંદીખાને હોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામો ગામને રાજે રાજમાં આથડે છે. ક્ષત્રિયોની પાસે એક સાથે સાત સાત પુત્રોના માથાનો સવાલ કરે છે. જે સાંભળે છે તે હાહાકાર કરી ઊઠે છે. પેટના દીકરાને કપાવી નાખવાનું કોને હૈયું કબૂલે? ગઢવી કાઠિયાવાડના વાડા ગામમાં આવી પહોંચ્યો. એ ગામમાં વાળો રાજ કરે છે. વાળાએ ચારણનો સવાલ સાંભળીને હાતેય દીકરાને બોલાવ્યા. હાતેય જણે શિર ઝુકાવ્યા, બાપુનો બોલ માથે ચડાવ્યો. હાતે હસીને બોલી ઊઠ્યા, બાપુ, એમાં આવડી બધી સમજાવટ શા કારણે? હાત દીકરાને અને એના પિતાને સાથે લઈ ચારણ દિલ્હી નગરના મુદ્દત પહેલાં જ એક દિવસે આવી પહોંચ્યો. કચેરીમાં જઈને હાકલ કરી, જય હો ક્ષત્રિય જાતનો. બાદશાહ તાજુબ બન્યા, પણ એટલેથી ઠગાય તેવો બાદશાહ ન હતો. એણે સાતે ક્ષત્રિય પુત્રોને બોલાવીને કહ્યું, આ મશ્કરી ન સમજતા. કાલ સવારે તમારા માથા આ કચેરીમાં ઢીંગાતા હશે. સાતે જણાએ જવાબમાં ફક્ત હસ્યા જ કર્યું. બાદશાહે ફરી ફાંફા માર્યા, બેવકૂફ બાળકો, વિચાર કરો. રજપૂતે હસ્યા જ કર્યું. વાળા દરબાર તરફથી જોઈને ખુન્નસભર્યા નેત્રે બાદશાહ બોલ્યા, દરબાર, દાન લેવાની રીત જાણો છો? જાણું છું, છતાં ફરમાવો. જુઓ, દાન દેતી વખત ખુશાલી રાખવી પડશે. દાતાનો એ ધર્મ છે કે કચવાતે દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયને એમાં કંઈ નવું નથી. સુણો સુણો, કાલે સવારે આ મેડી ઉપર એક પછી એક તમારા બેટાઓના ડોકા પર તલવાર પડશે.
એ અવાજ તમે સાંભળશો એ સાંભળતાં સાંભળતાં મારી સાથે તમારે ચોપાટ ખેલવી પડશે. તમારા બેટની એક પછી એક બબ્બે આંખો હાજર થશે એને તમારે હસતે ચહેરે તમારા પગ નીચે ચગદવી પડશે. એ દરમ્યાન જો આંખમાં જરા પણ પાણી દેખાશે, અવાજમાં જરા પણ દુ:ખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકાશે કે એક નિસાસો પણ નીકળશે તો એ દાન ફોક જશે ને હું ચારણના દીકરાનો પણ જાન લઈશ. સુખેથી બાદશાહ, સુખેથી. બીજે દિવસે સવાર પડ્યું. કચેરીના મેદની માતી નથી. ચોપાટ મંડાઈ. ખડખડાટ હસીને વાળાએ પાસા પરોળવ્યા. સાથોસાથ બાદશાહનો હુકમ છૂટ્યો, ચલાવો કતલ, ચલાવો કતલ નો પોકાર પાડતા તો સાત ક્ષત્રિય પુત્રોમાંથી મોટેરાને ઉપાડી મેડી પર લઈ ગયા. ઉપલી મેડી પર ધડાક એવો અવાજ થયો જાણે એક માથું પડ્યું. બે ઘડીમાં તો બે મોટી મોટી આંખો અને સાથે ચારણનો એક દીકરો દરબારની પાસે હાજર થયો. બાદશાહ કહે, લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખ્યો. દરબારે બે આંખો પગ નીચે ચગદી. છૂટેલા ચારણપુત્ર માથે હાથ મેલ્યો ને ખુશખુશાલ દિલે હસતાં ચોપાટ આગળ ચલાવી. બીજી વાર ધડાકો, લોહીની નીકો અને પોતાના બીજા બેટાની આંખો. બાપ આંખોને ઓળખી ઓળખીને ચગદતો જાય છે. છૂટેલા ચારણપુત્રને આશીર્વાદ દઈ રમત ખેલતો જાય છે. એની આંખમાં આંસુ નથી, મોંમાં નિશ્વાસ નથી, અંતરમાં ઉદાસી નથી. એમ છ દીકરાની જીવનલીલા પૂરી થઈ ગઈ. બાદશાહ ચહેરા પરથી નૂર ઊડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી પહોંચી. બાપે કચરી નાખી પણ ઓચિંતા એની આંખોમાંથી બે આંસુ ડળી પડ્યા. બસ ખલાસ! બાદશાહ ઉકાળીને તાળીઓ પાડતો પોકારી ઊઠ્યો, તમારી સખાવત ફોક ગઈ. પકડો એ હાતે ચારણોને ને ઉડાવી દ્યો હાતેના ડોકા. વાળો Rajput ગરીબડો બનીને કહે, બાદશાહ, પહેલાં મારી કથા સાંભળી લ્યો. હું રોઈ પડ્યો તે મારા દીકરાને માટે નહીં ત્યારે આ નાનેરો બાળ મારો નથી, એ પરાયો દીકરો છે. મને વિચાર આવ્યો કે અરે રે, આ તો એક માણસનો જીવ જુગારવા બીજા એક પરાયા બાળકને જ મારવું પડ્યું. મારે એક વધુ દીકરો હોત તો પારકા પેટની હત્યા ન થાત. એવા ખેદથી જ મારાથી રોઈ જવાયું. હું સૂરજની હાંખે કહું છું, આ સાતમો દીકરો તમારો નહોતો? સમજાવું, સમજાવું. મારે છ દીકરા હતા. એક દિવસ પરોઢિયે હું ગામને પાદર દિશાએ ગયો ત્યાં એક બાળકનું રોવું કાને પડ્યું. જોઉં તો વડલાના પોલાણમાં તાજું જન્મેલું એક બચ્ચું સૂતેલું અને ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ચારણનો બાળક છે. એના બાપ જોશીએ કહેલું કે દીકરાનું મોં જોઈશ તો આંધળો થઈશ. અમારું મવાડું અહીં નીકળેલું. અહીં આ બાળક અવતર્યું એટલે અહીં એને રેઢો મૂકીને અમે ચાલ્યા જઈએ છીએ. ચારણ છે, બચાવશો તો પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેરીને મોટો કર્યો. જગતને જાણ્યું કે આ જ મારો દીકરો છે. જહાંપનાહ, આજે રોઉં છું કારણ કે એક દીકરાની ખોટે આજે એના નાનેથી ઉછેરેલા એક પારકા દીકરાનો પ્રાણ ગયો. શાબાશ, શાબાશ! ગભરાશો નહીં. નથી એ ચારણ મર્યો કે નથી મર્યો તમારો એકેય દીકરો. અરે બાદશાહ, હવે મશ્કરી સીધ કરો છો? પહેરેગીર, સાતે દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતે દીકરા આવી ઊભા રહ્યા. ક્ષત્રિય બચ્ચા! બાદશાહ લોહીનો તરસ્યો નથી, એને કસોટી કરવી હતી. તારે આ આંખો કોની? મારા દીકરાને બદલે કોણ મર્યું? હાથ હરણાં. આજથી એ પરગજણું હરણાં મારે ને મારા તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા. કચેરીમાં બાદશાહે પિતા પુત્રને ઊંચા સરપાવા બક્ષ્યા. તેની બેસુમાર તારીફી.